નમસ્કાર મિત્રો, હું રાજેશ પટેલ કામરેજથી, જ્યાં મારી સોસાયટીમાં મારા ઘર આંગણે આ રીતે એક મધુમાલતી આવી હતી. એ મધુમાલતીના જે ફૂલ છે, એની ખુશ્બુ છે, એની સુગંધ છે, એના વર્ણન સારું આપના માટે એક વિડીયો બનાવી રહ્યો છું. બિલકુલ ઘરની બહાર એક સરસ મજાની મધુમાલતી નાની અમથી વાવી હતી, પરંતુ આજે એણે મારા આખા ઘર ઉપર કબજો કરી લીધો છે. એના પુષ્પો, ફૂલો જે દિવસ દરમિયાન રાતા હોય છે અને સાંજ થાય એટલે એની અંદર સફેદ ફૂલ મળી ખૂબ જ સરસ મજાની દ્રશ્યાવલી રચાય છે. નાનો અમથો છોડ હતો જે આજે વટવૃક્ષ બની ગયો છે એમ કહું તો ખોટું નથી. આખા ઘરને એણે છાયાથી ઢાંકી દીધું છે. મધુમાલતી પોતાનું સામ્રાજ્ય સ્થાપી દીધું છે. નીચેથી આ રીતે ઉપર આવતા મારા ઘરની અગાસી ઉપર મધુમાલતીએ સંપૂર્ણ કબજો જમાવી દીધો છે અને આખું ટેરેસ મધુમાલતીથી છવાઈ ગયેલું છે. પુષ્પો તમે નજીકથી જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાના પુષ્પો છે, જેની અંદર રતાશ અને સફેદ ફૂલો પોતાની શોભા વધારી રહ્યા છે. જેમ જેમ આ મધુમાલતી અગાશી ઉપર વધતી ગઈ તેમ થોડીક મહેનત કરી એના માટે મેં એક લોખંડના પાઇપનો શેડ બનાવી દીધો, જે આપ આ પાઇપ એક જોઈ શકો છો. એના દ્વારા એ આખી અગાશી ઉપર આવી ગઈ છે. આ છે આખી ટેરેસની કવર કરતી મધુમાલતી. એક વખત આપણે મધુમાલતીને જો આગળ વધવાનો અવકાશ આપી દઈએ તો ખૂબ જ આગળ વધતી રહે છે, જે આપ અહીં મારા ધાબા ઉપર જોઈ શકો છો. નીચે એક સરસ મજાનો પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતો રૂમ બની જાય છે. ખુરશીઓ મૂકી બેઠા હોય તો ખૂબ જ સુંદર લાગે છે. થોડું એના પર્ણો નીચે પડતા હોય છે, પરંતુ આપણને એ ગમે છે. પક્ષીઓ પણ અહીં ઘણા આશરો લે છે અને આરામથી બેસે છે. સાચું કહું તો મધુમાલતીની સુવાસ હાલ મારી શેરીની અંદર ચોમેર ફેલાઈ ગઈ છે અને આખી શેરીમાં પુષ્પોએ પોતાનું આધિપત્ય જમાવી દીધું છે. ધાબા ઉપર આવું છું તો દિનભરનો સઘળો જે થાક હોય છે એ માત્ર આ મધુમાલતીના મધુર પુષ્પો જોઈ અને ઉતરી જાય છે. બસ એ જ આપ સૌને રાજેશ પટેલના જય હિન્દ. એ આવજો.